हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो देखो गाइस, सुबह सुबह हो गई है और सब बढ़िया अच्छा सा धूप भी निकल गया है। और यहाँ पे देखो सब लोग कैसे काम कर रहे हैं लटक लटक के, ये दोनों लड़के। और सुबह में देखो यहाँ पे सब सामान आ गया और पूरा टेम्पा भर भर के ये सब सोफा बोफा, और यहाँ पे इतनी सारी चेयर भी आ गई है। और ये देखते हैं इसमें क्या है। ये ना इसे पैसे भरने की पेटी है। तो सब इलेक्ट्रिक सब ये देखो इसमें, ये तो खाली हो गया, ये भी खाली। तो सब लगा दिया है क्योंकि सुबह से गाड़ी आ गई थी ना, तो सब लोग काम करने लगे और सब चीज़ थी वो लगाने लगे हैं। अभी धूप निकला है गाइस, 9 दिन के लिए बढ़िया सा धूप निकल जाए ना तो अच्छा है, क्योंकि लड़कियां को बड़ा शौक है गरबा खेलने का, लेकिन रहता नहीं है। હાલો, આ બધી છોકરીઓ જો આવી ગયું છે પાસ માટે, બિચારી પરસેવે રેપઝેપ થઈ ગયું, એટલી ઉતાવળ હતી.
કઈ હું કાલનું નથી.
આ જો અમી માસીને લઈને આવ્યા. હે, તારે પાસ લેવાનો જ? તારે રમવું જ? કોને લેવો?
આફરીનને.
આફરીન ને? તો કાગળિયો લાવ્યો?
હા કે.
હા કે તો મળે નહીં.
નહીં.
તો કશ્યપ જો અત્યારમાં ગ્રાઉન્ડની મુલાકાતે આવી ગયો ને અહીંયા લખવામાં બેસી ગયા છે. ટાઈમે જ તું આવ્યો હો કશ્યપ.
ટાઈમે આવી ગયો ને ભાઈ. હાલો, 2012 આમાં જ આવશે ને?
હા, 2012.
534 નંબર. મોબાઈલ નંબર બોલો તો બેન.
ધીમે બોલો.
97 2 40 46 46.
આફરીન સમા. હાલો આફરીન બેન, હાલ્યો છે હવે કોઈને દેવાનું?
હા,
હાલો.
હજી છે બે.
આખી સોસાયટીમાંથી ભેગા થયા લાગે, આશ્રમ પર આખો લાગે.
હા, કે સોસાયટી આશ્રમ પડી.
આશ્રમ પર આ રહી ગયું તું.
કાલની બાકી વરસાદ કાલે આવ્યો તો પછી.
સમા સારું છું ને બા, લેતા આવ્યા. આસમા અહેમદભાઈ.
એ કઈ છે સાલ? 2010.
14 છે.
ઠીક. હા,
હાલો બેન, 534. મોબાઈલ નંબર લખાવો તો બેન.
Mobile number.
એ એમ જ નહીં, દીકરી કે એટલે લખી.
232 45.
23245.
એને 500.
535.
આસમા સમા. લ્યો બેન.
તો દેખો એ લડકે હે ના હાથ ક્યાં બગાડીને આવ્યા તમે?
ઓલા પણ કામ કરતા.
શું કામ કર્યું?
બોલ બોલને એવું ફીટ કર્યું.
હે, શું કર્યું ફિટ?
બોલ ને ફીટ કર્યું ને હારું ને બધું.
અરે વાહ, તને આવડે છે? છોકરાઓને એટલો શોખ છે કામ કરવાનો, કોઈ એને કામ કરવાનું કહેતું નથી ને તોય આ લોકોને બધા કામ કરાવે. એમ કે અમે તમને હેલ્પ કરીએ પણ તમે લોકો નવરાત્રિનું આયોજન કરો. અમારાથી જ્યારે આપણે ઓલો પુલ બાંધાતો હતો ત્યારે કેમ ખિસકોલીએ જેટલી એનાથી બનતી હતી એટલી મદદ કરી ને. એટલે એવું છે કે આમાં જેનાથી જે મદદ થાય એ કરે. કર્યો તો આ લોકો જો બધું હવે રિપેરિંગ.
એ લતો એ લખાય તો આ નથી.
ઓલો એક સેજ વાલ બંધ કરી દેજો થોડોક સીધો, બસ રેડી. તો ક્યાં પહોંચ્યું તમારું કામ?
અડધે પોગી ગયું.
અડધે પોગી ગયું. હવે આવશે કે નહીં બપોર પછી આ બગાડવા વાળો
હવે કઈ આમાં તો કઈ નક્કી ન કહેવાય, નક્કી કહેવાય નહીં કઈ.
વરસાદ હેરાન? હે, હજી આ લોકો જો એમ કે છે ગાઈસ કે હજી વરસાદ આવશે. તો સવારના આટલી મહેનત કરે, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તમારે લોકો નથી જમવા જવું? એવું છે એમ ને. તો આ લોકો જો કેવા ઉપર ચડી ગયા છે અને કંઈક ઢાંકવાની તૈયારી કરે છે. અને અહીંયા છોકરીઓ આવી ગયું છે. પાસ ખોલો, નહીં ખુલે? ખુલ્લું. ક્યાંથી આવો છો?
ધોરે ધોરે.
તો હવે આપણે છોકરીઓ આવી છે ને પેલા પાસ આપી દઈએ, કારણ કે તડકાનો ધક્કો ખાધો જ ને તો ક્યાં ના પાડી. કેટલા પાસ લઈ ડોક્યુમેન્ટ? 4. કાળો આવે છે અહીંથી હાથ મોકલો, સરખો આવે છે. તો આ પૂનમ, પૂનમ 2008. તો જો ગાઈઝ આ છે ને છોકરીઓના આ રીતે ડોક્યુમેન્ટ સાથે પાસ દેવાના છે.
ઓલો ફોટો એની ઓલો ફોટો છે આ બાજુનો જો હેઠે મેલો આ ઈ.
કયો? આ પૂનમ છે.
હા,
તો પૂનમબેનનો આપણે ફોટો અહીંયા લગાડી દઈએ. અને આ પરમાર દયા,
ઈ જો ઓલો ફોટો છે. હા ઈ.
આ
હા.
2010.
હા.
મનીષા. એ મનીષા છે. હા, જોઈએ.
આ સોનલ
હા.
2006. બધી મોટી જ છોકરીઓ. માનવી 2012. તો જો આપણે ડોક્યુમેન્ટ હવે કરી દીધા છે અને 2012માં આ રીતે આપણું પાસનું છે. તો જો આ 538થી શરૂ થાય છે, તો આપણે આપી દઈએ માનવી બેનને. માનવીનો ફોન નંબર આવડે છે? મોબાઈલ નંબર નહીં?
હા, મને આવડે છે.
મોબાઈલ નંબર બોલ.
ઘરનો ને?
એટલે તાર પપ્પાનો.
હા, એ 88
બોલ. 88 6
6 68
68
70 6 69.
70 6 69. તો આ રીતે આપણે બધાનો જો પાસ આપીએ છીએ અને હવે એટલા છે, 4-5 પાસ આપી દઈએ. તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. હવે બંધ કરી. એટલી બધી હું કામમાં થાકી જાઉં છું ને, જો કાનમાં અહીં કાઢી નાખ્યું, વાળ સરખા ઓળાવ્યા નથી તોય બ્લોગ સ્ટાર્ટ. એવું છે, ગાંડા જેવી થઈ ગઈ. તો હું ને મયંક જો બેસી ગયા છીએ, પાછું મોઢું સંતાડે સંતાડ કે ન સંતાડ તો આવી ગયો છું બાપા વિડીયોમાં. અને જો આટલા નામ અમે આજે આપ્યા છીએ અત્યારે બપોર પછી અડધો કલાકમાં, અને કેટલાને તો ધક્કા ખવડાવ્યા. જો આણે આ નહીં તમારું ડોક્યુમેન્ટ ચાલે, આ નહીં ચાલે, એમ ધક્કા ન ખવડાવે. માણસ હા માણસ તો કંઈક.
આપણે જાહેરાત તો કરી છે. આધાર કાર્ડની ઝેરોક્ષ, જન્મ તારીખનો દાખલો, સ્કૂલ લિવિંગની ઝેરોક્ષ, ત્રણમાંથી એક ડોક્યુમેન્ટ અને એક ફોટો અને વાલીનો મોબાઈલ નંબર લઈને આવવું.
હા,
અને 2000 આપણે 1999થી 2017 સુધીની,
તો એ કદાચ આમ તેમ કર નખાય. આ 2018ની છોકરીઓ આવે ને તો ના પાડી દે છે.
2018ની છોકરીઓને નથી લેવાની, 2017 સુધીને કીધું છે. જો પછી પાસ વધશે તો આવતીકાલે એને દઈશું.
લ્યો, હવે આ નિયમ વિરુદ્ધ આ હાલવા વાળો માણસ નથી. જો આવું સરસ મજાના એના અક્ષર જો હું તમને બતાવું તો કેટલું સરસ અક્ષરે લખ્યું છે બધું. આ જેટલા અક્ષર છે ને એ બધા મયંકે જ લખેલા છે, કાગળના કાગળ ભરી દીધા છે એને. તો હવે જો અમે છે ને 1000 છપાવ્યા છે, એમાં તો લગભગ 800 જેટલા દેવાઈ ગયા, હવે એટલા 200 જ પડ્યા છે. અને અમારી પાસે જે કાંઈ 200 પડ્યા એ 500ની સિરીઝવાળા.
તો આવું છે.
તમારે કોઈને Pass લેવા હોય તો 200 રૂપિયા.
તમારે કોઈને Pass જોતા હોય તો કહેજો તમ તાર. ના, 200 રૂપિયા નહીં, તમારા માટે ફ્રી જ છે, આવી જાજો રમવા માટે. આપણે
આવતા વર્ષમાં 200 રૂપિયા રાખશું એમ.
એ કે આવતા વર્ષે 200 રૂપિયા નહીં, આનંદથી રમવાનું હોય પણ આવી જાજો.
આવતા વર્ષે રાખવાના છે, આવતા વર્ષે આયોજન કરીને ત્યારે.
ત્યાર તાર ફી રાખવી છે કેટલી?
200 રૂપિયા પૂરા
પૂરા 200 રૂપિયા આ પાસના, એટલે પાર્ટી પ્લોટ
પાસના. 10 દિવસ પાર્ટી પ્લોટ જેવું
એટલું સિટીમાં હોય એવું.
સિટીમાં હોય એવી ફેસિલિટી
એવી પાછું હા, બધી ફેસિલિટી તમારે એ દેવી પડે, રોશની એટલી બધી, ઓર્કેસ્ટ્રા નવે 9 દિવસ.
બધી એવી, બધી ઓર્કેસ્ટ્રા વાળા ગાયક કલાકાર બોલાવવાના.
હા, એવું. હા, તો તમને કોઈ 200 દે, બરાબર ને? આમનામ કોઈ 200 રૂપિયા ન દે. અને આ અમે જે કાંઈ આપીએ એ મફતના Pass છે, બધી દીકરીઓને મફત Pass. તાજી ખુશ થઈ જાય.
એમાં દેવાનું આવતા આપણા વર્ષે કરીએ એમાં નાની છોકરીને જ દેવાનું.
તો કેટલા વર્ષની? સાવ 5-5 વર્ષની હોય ને બસ.
તો એમાં 7 વર્ષથી 9 વર્ષ સુધીમાં, 7થી 9, 7, 8 ને 9, 3 વર્ષમાં જે હોય ને એ વર્ષની છોકરીને જ ઇનામ આપવાનું, બાકી નહીં.
હા, નીચેની. હા, બસ. હા, બસ. તો એ મને ગમ્યું, કારણ કે નાની બાળાઓને જ ઇનામ હોય, પછી આ 25 વર્ષની છોકરીઓને ઇનામ ન હોય.
એ હોય તો એ એના રીતના કામ કરીને એ એના પૈસા કાઢી શકે, એ એને કંઈક લેવું હોય તો એ લઈ શકે.
હા
આમ આજે એને પપ્પાને એને કેવું પડે, નાની હોય એને.
હા, એટલે આપણે આ મયંકભાઈ જો કે છે એ બરાબર બધું સાચું જ કે છે. તો આ તો પાછો વાયરલ થશે, એટલે તું બોલી કરવું પડશે હો તારે. આ બધી જવાબદારી બધી લેવી પડશે.
આવતા વર્ષે કરશું.
અહીંયા નવે 9 દિવસ ને બીજા 9 દિવસ એક્સ્ટ્રા, એટલે 15 દિવસનો ભોગ આપી શકો એમ હોય તો જ આ વિડીયોમાં બોલજો તમે. થાય એમ છે ને બધું?
15 ને મહિના દીના, મહિના દીના.
હા, તો બરાબર. અને અહીંયા જો આવી ગયા છે બીજા સેલ તરુણ બાપુ.
હું આવું બાપુ, પાણી પાવ ને.
હાલો પીવડાવી દે.
ચંદ્રભાઈ કરી આમ જો એ મા બાપ વગરની દીકરીઓ હાટું એસ્ટિમેટ નીકળે છે હો, જોજો તમે.
હા, તમે બહાર બેઠા બહાર સાંભળતા બળતરા કરતા હતા, અમે સાંભળતા.
ગળા 140 છે તમારા ગ્રાઉન્ડમાં કેટલા લખી અંદર હવા ઉપર કેટલા એટલા પૂરેપૂરા મંડપ કરવો હોય તો
હેના મંડપ જમણવારના
પેલા એક કામ કરો, પેલા એક કામ કરો, 11 મંડપ દીકરીના લખો.
બધું આખા ગ્રાઉન્ડમાં.
કેટલા નંબર છે પાસનો? બિલાન નંબર યાદ છે?
3 5 7.
હા, યાદ રાખવાનું હો. તું આશ્રમમાં આવીશ તો એમ કહેશે. તાર નામ શું છે?
આરોહી.
આરુષી. આરુષ આરોહી.
આરોહી.
હં, તો બિલા નંબર તું છે ને પાકો કરી લેજે. તને ઇનામ દેવા બોલાવશે. આટલા બિલા નંબર આવે તો 3 પછી પછી તો એમ નહીં બોલાવે.
5 7.
357 કહેવાય.
357 આરોહી આવે સ્ટેજ ઉપર તો તાર 357 પાકું કરી લેજે.
હા, તો જો આપણે
આવો હાકડ પડે
એ કશ્યપ બોલતો.
નવરાત્રીનું આયોજન તો કર્યું છે અને એમાં પછી જે કાંઈ ફાળો વધે એમાં આપણે સમૂહ લગ્ન કરવાના છે.
આકાશ બાપુ, તરુણ બાપુ 55,000 ના દાતા મળી જશે.
તો સૌથી પહેલા દાતા કોણ મળી ગયા છે કશ્યપભાઈ?
સંજયભાઈ હંસ મંડપ LIC ના મોટા એજન્ટ છે. આખા ગુજરાતમાંથી કોઈ પણ LIC ની પોલિસી ઉતારવી હોય તો સંજયભાઈ ધારગણી છે. એમનો વિડીયો ને એનો મોબાઈલ નંબર લઈ લ્યો, પછી આગળની વાત આપણે કરીએ.
અરે વાહ, સરસ. લ્યો તો તમે હવે.
યુટ્યુબમાં જડે છે. તમારો મોબાઈલ નંબર આપો સંજયભાઈ.
99792 21175.
હા હા, 99.
સંજયભાઈ નસીબ, હંસ મંડપ સર્વિસ, ધારગણી.
સારું, તમારા પેટમાં પાપ ન રાખો ને સારું કરવા નીકળો એટલે તમારી અહીંયા સિદ્ધ કામ થાય.
મહાદેવ, હાલો કરાવી દો.
અને ભોળોનાથ મોકલી જ દે.
તો ગાઈઝ, આપણે છે ને સરસ મજાની ચા બનાવી છે અને હવે બે કપ એક્સ્ટ્રા આપણે આપી દઈએ એને, કારણ કે બિપિન જો ચા લઈને ઊભો છે. હાલે બિપિન. તો બિપિનભાઈ ચા આપવા માટે જાય છે, પણ એ કે બે કપ એક્સ્ટ્રા. કેમ એક્સ્ટ્રા? ઘટત વઘટ
આ મારા હમ છે એના.
તારા છે હો ચા વધારે હજી. તારે પીવી મયંક? પીધી લે. આ પથિક આવી ગયો, જો હેલ્પમાં આવ્યો જ ને.
હા
હા, તો બધાને સ્ટેપલર લગાડવાની છે તારે.
હા હા.
મેં હમણાં કર્યું એ જોયું ને, એ રીતે કરવાનું છે. જો આ સ્ટેપલર છે, આ બધી નાની નાની બાળા આવી ગઈ છે.
ઓકે
હમણાં ડોક્યુમેન્ટ લઈને આવે એટલે હાલ હું કહું એ રીતે કરતો છે.
ઓકે.
શીખો હવે કંઈક, મોટા થઈ ગયા તમે.
હવે મોટા જ છે.
પછી જો આમને આમ અંગૂઠા સાફ છે અત્યારે, ઓબા લેવા પડે.
હા, જો આ નથી ભણ્યા તો શું પોઝિશન છે
હા, એટલે તો કાંઈ ને અંગૂઠા મારવા પડે અત્યારે, મરી ગયા બળ કરી કરીને.
જો. એટલે આ નાના નાના છોકરાઓ છે ને એટલે હેરાન થાય.
તે હા,
તો તમે કરો, એમાં તું નંબર લખી નાખ, મેં લખ્યો એ રીતે.
અંગૂઠો ગમે ત્યાં ઓળખાવો પડે કે હાલો ભાઈ ઓળખી જાય.
મારા અક્ષર કોઈ નહીં પૂજે પેલા તો.
હાલો ભાઈ, આના અક્ષર કોઈ નહીં સમજે.
ગુજરાતીના અંગ્રેજીમાં હારા છે.
તો અમે જો અહીંયા બધા ટોળકી બેસી ગઈ છે પાછી, અને વરસાદ અંધારી ગયો. તમારું શું કેવું, વરસાદ આવે એવું તો કામ બોલો તમે, સારું બોલો, નહીં આવે એમ.
હા, આગળ આવશે હવે એવું લાગે છે, હવે માથે આવ્યું છે. અરે આવવા જો નહીં, હું હવે આપડે તો તાણે છે, પણ તોય આપણે તાણ છે.
આને રમવાનું છે, આ બળ કરી.
ફોટા છે કે ફોટા છે?
અરે અરે ના, છોકરીઓ કાગળિયા જેઠવા આસ્થા. તો જો ગાઈસ, 5, 5:30 થયા ને ટાઈમ થઈ ગયો હો વરસાદનો, જોરદાર આવી ગયો. તમને થોડુંક બતાવી દઉં આજે કેટલું કામ કર્યું છે. અને આ જો આ લોકો કેટલી મહેનત કરે છે. અને કંઈક અહીંયા જો ફોક્સ લાગી ગયો છે. તો આજે બધું લાઇટ ફિટિંગનું કામ કર્યું છે. અને આ બે ત્રણ જો સરસ વચ્ચે વચ્ચે લેમ્પ નાખી દીધા છે ને આ લોકો બધા ઊભા રહી ગયા છે, કારણ કે કાંઈ થાય એમ છે નહીં કામ તમારું. આજ વરસાદ આવી ગયો.
તો આ વરસાદને હાથ રાખ તું, આમ આમ ટાટા નથી કરવું, આમ ઉપર ટાટા કહી દે. ન્યા ટાકા, આમાં નહીં, ઉપર કે વયો જા.
ટાટા ટાટા તો ટાટા.
અહીંયા આયોજન નો શું કરશું?
મોનાબેન એક જરા વિડીયો ઉતારે.
તો જો અહીંયા આટલું સરસ મજાનું આપણું સ્ટેજ બની ગયું છે, પણ આ વરસાદ આવી ગયો. અને અહીંયા જો આ બધા વરસાદ શરૂ થઈ ગયો બિપિન.
વરસાદ ચાલુ થઈ ગયો છે ખાંભા.
હા, તો હવે આ શું કરશું?
મોનીબેન જો અત્યારે ઉતારે છે વિડીયો.
તો જો જસુ પથી બધા બેસી ગયા છે. ફોન બોન નો પલ્લે.
ફોન લાખ રૂપિયા લીધું હતું છે આમ.
આઈફોન છે, આઈફોન. હાલો ભાઈ, આપણું ગ્રાઉન્ડ મસ્ત થઈ ગયું છે, લાઇટું ને બધું સજાવે. અને આમ જો આ બધા કેમ ચડ્યા છે, શરૂ વરસાદમાં હું કામ કરે છે, દોડામ દોડ. વરસાદ આવ્યો ને તો આ લાઇટનું ક્યાં હવે ફોક્સ. બહુ વરસાદ આવવા માંડ્યો, રોજનો ટાઈમ જ છે. ભાગો જલ્દી, દોડો દોડો. અને આ છોકરા અશોકભાઈ આવી ગયા છો, એને ધક્કો ફોર વ્હીલ લઈને આવ્યા. હે, પાંચ છોકરીઓ. હાલો હાલો દેવી, આવી જાવ તમે બધા. તો જો ગાજવીજ સાથે વરસાદ ને આ બધા ડોક્યુમેન્ટ, તો હવે ફટાફટથી એટલાને આપણે આપી દઈએ કાર્ડ. તો ગાઈસ, તમને બધાને એક સરસ મજા અહીંયાથી, અને બહુ વરસાદ આવે છે ને શરૂ વરસાદમાં હું અહીંયા ચડી છું. તો જો સરસ મજાનો ફોક્સની લાઇટ આપણી વાડીમાં ચાલુ થઈ ગઈ છે જો, કારણ કે આ લોકો છે ને વરસાદમાં એ બધી ટ્રાય કરે છે અને અત્યારે લાઇટનું ફિટિંગ, ફોક્સ બધું લગાડે છે, પણ આ ખમૈયા કરતો નથી. અને થવામાં આવ્યો છે સાંજના 7 વાગી ગયા છે ને આ જો અત્યારે અંધારામાં આ છોકરો બધી એકાર સિરીઝ બધી સરખી ગોઠવે છે. મયંક બેઠો બેઠો, કારણ કે આપણે બધાને છે ને 1000 પાસ આપ્યા છે, તો એ લેવલથી બધાનું હવે એ બધું સરખું કરે છે. તો આજનો દિવસ તો પૂરો પાસ દેવામાં જ ગયો છે. તો આ સાથે વિડીયોને એન્ડ પણ કરું છું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. બાય બાય, મિલતે ही कल नए दिन में नए व्लॉग में, तब तक के लिए બાય.